ંદીગ્રામ પોલીસ સ્ટેશનના નાગેશ્વર સોસાયટી વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલ છે આની વિગત એવી છે કે લલિતભાઈ પડિયાર કરીને જે વ્યક્તિ છે એણે પારિવારિક પ્રશ્નોના કારણે પોતાના પત્ની તૃષાબેન પડિયારને ગોળી મારી અને એમને અત્યારે ઇન્જરી પહોંચાડેલ છે આ તૃષાબેન છે અત્યારે હાલ હોસ્પિટલમાં એડમિટ છે એમની સારવાર ચાલુ છે અને એમની અત્યારે હાલ ક્રિટિકલ કન્ડિશન છે અને જે લલિતભાઈ છે એણે પોતે પણ પોતાની જાતને ગોળી મારી અને પોતાની આત્મહત્યા કરેલી છે અને અત્યારે હાલ અમે એફએસએલ ને બેલેસ્ટિક વિભાગ તમામની જે છે એ મદદ લઈ અને જે બનાવ સ્થળ છે એની ચકાસણી ચાલુ છે અ એમણે પોતાની પત્નીને અહીંયા દાઢીના ભાગે ગોળી મારેલી છે અને પોતાને માથાના ભાગે ગોળી મારેલી છે અને અંદાજે ચારેક જેટલા રાઉન્ડ ફાયર થયા હોવાનું પ્રાથમિક દૃષ્ટિએ જણાઈ આવે છે હાલ એમના જે પારિવારિક પ્રશ્નો છે એ એનું કારણ સામે આવેલું છે પરંતુ જે જે પ્રાથમિક દ્રષ્ટિએ માહિતી મેં આપને એ રીતે આટલી સામે આવેલી છે વધુ વિગત જાણમાં આવે તો તમામને જાણ કરવામાં આવે છે એ બાબતની તપાસ થઈ રહી છે પ્રાથમિક દ્રષ્ટિએ જે અમે વિગત મેળવી એ પ્રમાણે એમનું હથિયાર છે એ પરવાના વાળું હતું